નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, high blood pressure, high B P, B P જ્યારે વધી જતું હોય ત્યારે એનો એક દેશી ઉપચાર તો છે જ, પણ એક વસ્તુ એવી છે કે જે આપણે શાક કે દાળ બનાવીએ છીએ, સબ્જી જ્યારે બનાવીએ ત્યારે તેની અંદર એક ચપટી નાખી દઈએ તો હાઈ બીપી કોઈ દિવસ વધતું નથી. હાઈ બ્લડ પ્રેશર છે એની બીમારી કોઈ દિવસ શરીરમાં આવતી નથી. બ્લડ પ્રેશર બ્લડ પ્રેશર છે દરેકના શરીરમાં બ્લડ પ્રેશર તો હોય જ, એની એની એક મર્યાદા હોય છે, પણ આ મર્યાદાથી જ્યારે ઉપર જાય બ્લડ પ્રેશર, એટલે કે જે એની લિમિટ હોય છે, લિમિટ કરતાં વધારે પડતું જે બ્લડનું પ્રેશર છે, લોહીનું જે દબાણ છે એ વધી જાય ને ત્યારે એના હાઈ બ્લડ પ્રેશરની બીમારી તરીકે ઓળખીએ છીએ. હાઈ બીપીની જે બીમારી છે એ એક પ્રકારની એવી સાયલન્ટ બીમારી છે કે જે દર્દીને ખબર પણ નથી પડતી અને બીપીની સમસ્યા શરીરમાં દાખલ થઈ જાય છે. કેટલીક એવી ખાણીપીણી અને પાચનની લાંબા ગાળાની સમસ્યાને લીધે પણ હાઈ બીપીની સમસ્યા થઈ શકે છે. હાઈ બ્લડ પ્રેશર એક માનસિક તાણ, માનસિક ટેન્શન કે માનસિક ચિંતાને લીધે પણ આવતી એક બીમારી છે. બ્લડ પ્રેશર જ્યારે વધી જાય કે હાઈ બીપીની સમસ્યા હોય ને ત્યારે ખાસ તો ચક્કર આવવા લાગે, બેચેની થવા લાગે, શરીરમાં ગભરામણ થવા લાગે, શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં ઘણો બધો ફેરફાર જોવા લાગે અને શરીર છે એકદમ ઢીલું થવા લાગે, ચક્કર આવવા લાગે અને આવું બધું થાય ત્યારે હાઈ બીપી વધી જતું હોય છે. હાઈ બીપીની એક એવી સમસ્યા છે મિત્રો કે હાઈ બ્લડ પ્રેશરની શરીરમાં જ્યારે સમસ્યા છે એ દાખલ થઈ જાય ને ત્યારે ઇન્સ્યુલિન ઉપર ખરાબ અસર કરે છે અને જ્યારે ઇન્સ્યુલિન ઉપર આ બ્લડ પ્રેશરની સમસ્યા છે એ અસર કરે છે ત્યારે બ્લડ શુગરની સમસ્યા પણ છે એ ઉત્પન્ન થાય છે શરીરમાં. અને જેવી રીતે એક બીમારી આવે છે એટલે એની પાછળ પાછળ ઘણી બધી બીમારી આવે છે. બ્લડ શુગરની એટલે કે ડાયાબિટીસની બીમારી આવે એટલે સાથે સાથે એના લીધે કિડની અને હૃદય છે એની કાર્યક્ષમતા પણ ઘટે છે, આંખોની દ્રષ્ટિ ક્ષમતા પણ ઓછી થાય છે અને આ રીતે એક બીમારીની પાછળ અનેક બીમારી આવતી હોય છે. પણ હાઈ બ્લડ પ્રેશરની બીમારી માટે અત્યારે ખાસ કરીને શિયાળાની અંદર જે અમુક પ્રકારના એવા ફળ અને એવા શાકભાજી મળે છે કે જે બ્લડ પ્રેશરને કોઈ દિવસ વધવા દેતું નથી, એવામાંના જે ફળ અને શાકભાજી છે એમાં પહેલું છે ગાજર. ગાજર છે એ હાઈ બીપીની સમસ્યામાં ખૂબ જ અસરકારક પરિણામ આપે છે. નિયમિત ગાજરનું સેવન અથવા ગાજરના રસનું સેવન છે એક કપ જેટલું કરવામાં આવે ને હાઈ બીપીની સમસ્યાને એકદમ કંટ્રોલમાં, કાબૂમાં રાખે છે. જેને બીપી નથી અને નિયમિત ગાજરનું સેવન કોઈને કોઈ રીતે કરવામાં આવે છે, શાક બનાવીને કે સલાડ બનાવીને, તો આવા લોકોના શરીરમાં ક્યારેય બ્લડ પ્રેશર છે વધતું નથી. એ જ રીતે એક બીજું સરસ મજાનું ફળ છે જે શિયાળામાં મળે છે અને ફળનું નામ છે સંતરા. નારંગી, નારંગીની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં છે, જેને લીધે નારંગી છે એના સેવનથી બ્લડ પ્રેશર એકદમ નિયંત્રણમાં રહેશે. નારંગીની અંદર પોટેશિયમ પણ ભરપૂર માત્રામાં હોવાને લીધે બ્લડ પ્રેશરને કાબૂમાં રાખવાની સાથે સાથે હૃદયની કાર્યક્ષમતામાં અદ્ભુત વધારો કરે છે, એટલે હાર્ટની જે એક્ટિવિટી છે એને લાંબા સમય સુધી સ્વસ્થ અને એકદમ મજબૂત બનાવે છે. એ સિવાય મિત્રો હું જે વાત કરું છું કે સબ્જી અને સલાડમાં એક ચપટી નાખવી જોઈએ, શું નાખવી જોઈએ, તો એનું નામ છે મિત્રો સિંધાલૂણ, સિંધવ મીઠું, જે એક પ્રકારનું કુદરતી મીઠું છે. કુદરતી મીઠાની અંદર પોટેશિયમ, ફોસ્ફરસ, આયર્ન એવા મહત્ત્વના, સોડિયમ સહિતના એવા મહત્ત્વના એવા પોષક તત્વો છે કે જે બ્લડ પ્રેશરને એકદમ નિયંત્રણમાં કરી રાખે છે. મિત્રો આપણે જે ખોરાકની અંદર જે આપણે રસોઈમાં જે મીઠું વાપરીએ વાપરીએ છીએ, જે સાદું મીઠું છે તો આ સાદું મીઠું છે એ બ્લડ પ્રેશર વધારે છે, જ્યારે સિંધવ મીઠું છે એ બ્લડ પ્રેશરને ઓછું કરે છે, એટલે કે બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે. સિંધાલુણ સાદા મીઠાની જગ્યાએ આપણને એમ થાય કે આયોડિનવાળું મીઠું ને આ મીઠું ને તે મીઠું, પણ એ મીઠું છે એની કરતાં જે સિંધાલુણ મીઠું છે એકદમ નેચરલી અને કુદરતી મીઠું છે, જેને સિંધાલુણ અથવા સિંધવ નમક તરીકે પણ ઓળખવામાં આવે છે. જેની ખાણોમાંથી આ મીઠું છે એ જમીનમાંથી એક પ્રકારનું ઉત્પન્ન થતું હોય એના લીધે એને કુદરતી મીઠું તરીકે ઓળખવામાં આવે છે. અને સિંધાલુણ છે એ હૃદયની સમસ્યાઓ માટે, ડાયાબિટીસ માટે, બ્લડ પ્રેશરની સમસ્યાઓ માટે, કિડનીની સમસ્યાઓ માટે, મગજની સમસ્યાઓ માટે, આંખની, આખા શરીરમાં થતી કોઈ પણ સમસ્યાઓ માટે સાદા મીઠાની જગ્યાએ સિંધાલુણ મીઠાનો ઉપયોગ ચાલુ કરી દેવામાં આવે તો બધી જ બીમારીઓ છે એના ઉપર કંટ્રોલ કરી લેશે. એટલે માત્ર ને માત્ર આપણે જ્યારે શાક બનાવીએ, સલાડ બનાવીએ, સબ્જી બનાવીએ કે દાળ બનાવીએ, કોઈ પણ પ્રકારની રસોઈ બનાવીએ છીએ, એની અંદર માત્ર ને માત્ર બે ચપટી સિંધાલુણ મીઠું છે એ ઉમેરી દેવાનું છે. સાદું મીઠું વાપરવાનું નથી. સાદા મીઠાની જગ્યાએ સિંધાલુણ મીઠું છે એ વાપરવાનું છે. તો સિંધાલુણ મીઠું નાખવાથી બ્લડ પ્રેશર એકદમ નિયંત્રણમાં રહેશે. સાથે સાથે સાત્વિક, શુદ્ધ અને ઘરનું ભોજન લેવામાં આવશે તો બીપી છે એ ક્યારેય નહીં વધે. તો મિત્રો જો આ મારી પાસે આ છે સિંધાલુણ. આ સિંધાલુણ મીઠાના જે ગાંગડા છે, મોટો ગાંગડો હોય એમાંથી ભાંગીને નાના નાના ટુકડા કરેલા છે. આ જે સિંધાલુણ છે આનું સેવન નિયમિત ચાલુ કરી દેવામાં આવે ને તો હાઈ બીપીના જે દર્દીઓ હોય છે એને દવા કરતાં પણ સારું પરિણામ મળશે, બ્લડ પ્રેશર એકદમ નિયંત્રણમાં રહેશે. અને જે લોકોને બીપીની સમસ્યા ન હોય અને અને નિયમિત સાદું મીઠાઈની જગ્યાએ આ સિંધાલુણ મીઠાનો ઉપયોગ કરતા હોય ને તો કોઈ દિવસ હાઈ બીપીની સમસ્યા થતી નથી. એટલે સિંધાલુણ મીઠું છે એ બ્લડ પ્રેશર, હાઈ બીપીની સમસ્યામાં, ડાયાબિટીસની સમસ્યામાં, હૃદયને લગતી સમસ્યાઓમાં, લીવરને લગતી સમસ્યાઓમાં કે કિડનીને લગતી કોઈ પણ સમસ્યા હોય, સિંધાલુણ મીઠાનો છે એક ચપટી મીઠું છે એ શાક કે દાળ કે સબ્જી બનાવતી વખતે એમાં ઉમેરી અને નિત્ય આનું સેવન કરવાથી આ બધી જ બીમારીઓ છે એના ઉપર સંપૂર્ણ રીતે કાબુ મેળવી શકાય છે. તો મિત્રો આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.